અને મિત્રો, એક ચારણ ને ચારણિયાણીને એમ કહેવાય કે અદ્ભુત જેની ઘટના બની ગઈ છે, અદ્ભુત જેનો પ્રેમ હતો ને એવા ઇતિહાસ લખાઈ ગયા છે. એ ચારણની વાત કરવી છે. એક ચારણ ને ચારણિયાણી જ્યારે એમ કહેવાય કે માલ ઢોર લઈને નીકળ્યા છે અને ફરતા ફરતા જ્યારે પોરહાવાળાના દરબારમાં આવે છે અને પછી ચારણ એમ કહે છે કે હે ચારણિયાણી, બે ઘડિયા નદીના પટમાં ઊભી રહે અને હમણાં હું દરબારગઢમાં જઈ અને રહેવાનું નક્કી કરીને આવું છું. અને ચારણ જ્યારે હાલતો થાય છે ત્યારે ચારણિયાણીને કહે છે કે હે ચારણિયાણી, તું આ પટમાંથી હલતી નહીં અને કદાચ તું અહીંથી હલને તો તને મારા ગળાના સોગન છે. કે આ હા હા. એ ચારણિયાણીને એમ કહેવાય કે પગમાં બીડિયું લાગી જાય છે. સાહેબ, એમ કહેવાય કે એ ચારણ છે એ ગળાના હમદે નીકળી જાય છે અને ત્યાં તો કહુંબાની હામી હામી અંજળી અપાય છે અને અહીંયા ચારણ છે એ કહુંબાના રંગમાં ભૂલાઈ જાય છે કે મારી ચારણિયાણીને નદીના પટમાં મૂકીને આવ્યો છું, ગળાના હમ દઈને આવ્યો છું. અને બહાર પહાડ મહિનો ચાલી રહ્યો છે, એમ કહેવાય કે વરસાદ એટલો બધો આવે છે મિત્રો, અને નદી ઘોડાપુર આવ્યું છે અને ગાયોની ભેંસું તણાવવા માંડી, પણ ચારણિયાણી હલતી નથી અહીંયાથી, કારણ કે એને તો ગળાના હમ દીધા છે ચારણે અને એ કઈ રીતે અહીંયાથી નીકળે. આ અદ્ભુત પ્રેમ, આવો પ્રેમ હતો. માણસો ઘણું બધું સમજાવે છે પણ બાઈ ત્યાંથી હલતી નથી અને છેલ્લે બાઈ તણાઈ જાય છે. અને કોઈ માણસો આવીને દરબારગઢમાં કહે છે કે બાપુ, આપણા નદીની અંદર ઘોડાપુર આવવાથી ઘણું બધું નુકસાન થયું છે, એમાં કોઈ પરદેશી હતા અને એ બાઈને અમે સમજાયા પણ છતાંય નીકળ્યા નહીં અને એ પાણીમાં તણાઈ ગયા. અને આ વાત જ્યારે એ ચારણના કાને પડે છે મિત્રો, અને ત્યારે ખબર પડે છે કે ઓહો, કહુંબાના રંગમાં બધું ભૂલાઈ ગયું. મારી ચારણિયાણીને મેં જ્યારે ગળાના હમ દીધા છે અને નદીના પટમાં હતી. એ ચારણ એમ કહેવાય કે દોડતો આવે છે અને નદીના કાંઠે એમ જુએ છે તો ચારણિયાણી કંઈ દેખાતી નથી. અને સાહેબ, એની વેદના જે બોલે છે, એના દુહા જે છે પણ કેવા
કે હતું બધું હારી ગયો, હરે રે આજ મન ખજાને બેઠી જુને કો, પણ બીજું કો બીજું નહીં કોઈ કમણ ગારું. હરે રે આ તો જોને પોરહા વાળાએ તારા દરબારમાં, પણ બીજું કોઈ બીજું નહીં કોઈ કમણ ગારું.
અરે રે, આ તો જોને પોરહા વાળાએ તારા દરબારમાં પણ હતું ઈ બધું હારી ગયો. અરે રે, આજ મારા ખજાને બેઠી જોને ખો.
અને મિત્રો, એ ચારણ એમ કહેવાય કે ગાંડો તૂર બની નદીના કાંઠે આ વેદના ઝંખાવી રહ્યો છે. આવો પ્રેમ એક ચારણ ચારણિયાણીનો એમ કહેવાય કે અદ્ભુત પ્રેમ હતો. અને મિત્રો, આવા સળયુગના માણસો હતા, આવી સત્યની ઘટના હતી. તમને વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો આગળ શેર કરજો. જય દ્વારકાધીશ, જય મો.